નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભરૂચ જિલ્લાની જંબુસર નગરપાલિકા દ્વારા સફાઈ ડ્રાઈવ. જંબુસર નગરપાલિકા અને RCM સુરતના સહયોગથી નગરપાલિકા પ્રમુખ અમિષાબેન શાહના નેતૃત્વમાં તેમજ નગરપાલિકા સેવકોના સહયોગથી સફાઈ ડ્રાઈવનું આયોજન કરાયું. સફાઈ ડ્રાઈવ દ્વારા દેશના સ્વચ્છ ભારત મિશનને વેગ મળે અને નગરના નાગરિકોમાં પણ સફાઈ, સ્વચ્છતા ઝુંબેશ અંગે જાગૃતતા કેળવાય અને ગંદકી દૂર ભાગે એ હેતુથી સફાઈ ડ્રાઈવને વેગવંતી બનાવવામાં આવી. જંબુસર નગરમાં મામલતદાર કચેરીથી ટંકારી ભાગોળ અને પિસાદ મહાદેવ સુધી તેમજ સેન્ટર પ્લાઝા હોટલથી ડેપો સર્કલ ખાતે ટંકારી ભાગોળ સફાઈ અભિયાન આરંભવામાં આવ્યું. રોડ રસ્તાની સફાઈ કરી ગંદકી તેમજ વણજોઈતા ઝાડવા, બાવળ દૂર કરી ગંદકી મુક્ત જંબુસર બનાવવાની સરાહનીય પ્રયત્નો નગરપાલિકા દ્વારા હાથ ધર્યાના સમાચાર પ્રાપ્ત થયા છે. સહતંત્રી મનુભાઈ ગોહિલ, Patvi Gujarati News, કહાનવા.